ખેડા અને ભરૂચ બાદ હવે બનાસકાંઠાના ધાનેરામાં સાયકલ ધૂળ ખાઈ રહી છે. સાયકલ વિતરણ કરવામાં તંત્રએ વિલંબ કરતા સાયકલ સડેલી હાલતમાં જોવા મળી. ખુલ્લા મેદાનમાં આઠસો કરતા વધુ સાયકલો ધૂળ ખાઈ રહી છે. વરસાદના કારણે સાયકલોને કાટ લાગે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ગત વર્ષની સાયકલનું આ વર્ષે પણ વિતરણ ન થતા અનેક સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. ખેડા અને ભરૂચ બાદ હવે બનાસકાંઠામાં પણ સાયકલ ધૂળ ખાઈ રહેલી હાલતમાં જોવા મળી રહી છે. તો સરકાર દ્વારા વિદ્યાર્થીનીઓને શાળાએ જવા માટે સાયકલ આપવા માટેની વાત કરી હતી. જો કે ઘણી બધી એવી વિદ્યાર્થીનીઓ છે કે જેઓ સુધી હજુ પણ સાયકલો નથી પહોંચી અને એની જગ્યાએ અત્યારે સાયકલો ભંગાર હાલતમાં જોવા મળી રહી છે, ધૂળ ખાઈ રહી છે. આ પહેલા ખેડા અને ભરૂચમાં આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. હવે બનાસકાંઠાના ધાનેરામાં પણ વિદ્યાર્થીનીઓની સાયકલ ધૂળ ખાઈ રહી છે. સંવાદદાતા રોહિત આપણી સાથે ફોન લાઈન પર જોડાયેલા છે. રોહિત, ખેડા અને ભરૂચ બાદ હવે ધાનેરામાં પણ વિદ્યાર્થીનીઓની હકની સાયકલ અત્યારે ભંગાર હાલતમાં જોવા મળી રહી છે.
જી સોનલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો banaskantha જિલ્લામાં ખાસ કરીને જે ગ્રામીણ વિસ્તારો છે ત્યાંની જે દીકરીઓ છે તે દૂર દૂરથી ખેતરોમાંથી અભ્યાસ માટે આવતી હોય છે અને તેમને તકલીફ ન પડે તે માટે સરકાર દ્વારા સાયકલ વિતરણનો કરવામાં આવતું હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક હજી સુધી banaskantha જિલ્લાની મોટા ભાગની શાળાઓમાં જે સાયકલ વિતરણ કરવાનું હોય છે છેલ્લા એક વર્ષથી કરવામાં આવ્યું નથી ને જેના કારણે જે સાયકલો છે તે હાલમાં ખુલ્લામાં ધૂળ ખાઈ રહી છે. ધાનેરા વિસ્તારમાં જે સરકારી શાળા આવેલી છે તેમના દ્રશ્યો હાલમાં સામે આવ્યા છે કે મોટા પ્રમાણમાં અહીં જે સાયકલો છે તે ખુલ્લામાં પડી છે. આઠસો થી વધુ આ સાયકલો છે અને હજી સુધી એક વર્ષ સમય થયો, વિદ્યાર્થીઓને ફોર્મ પણ ભરાઈ દેવામાં આવ્યા છે, પરંતુ તેમ છતાં પણ હજુ સુધી કોઈ જ પ્રકારે સાયકલનું વિતરણ કરવામાં આવ્યું નથી ને જેના કારણે સ્થાનિક વાલીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. સરકાર દ્વારા જે ગ્રામીણ વિસ્તારની બાળકીઓને સારું શિક્ષણ મળી રહે અને જે દૂર દૂરથી જે પગપાળા ચાલીને અભ્યાસ માટે આવતા હોય છે તે વિદ્યાર્થીઓને આ ખાસ કરીને આ સાયકલો આપવામાં આવતી હોય છે. પરંતુ banaskantha જિલ્લામાં હજુ પણ એવી અનેક શાળાઓ છે કે જ્યાં ખુલ્લામાં શાળાઓ કાટ ખાઈ રહી છે. ત્યારે તંત્ર દ્વારા આ તાત્કાલિક ધોરણે સાયકલનું વિતરણ કરવામાં આવે તેવી હાલ વાલીઓની માંગ છે.
જી જી રોહિત, આભાર તમામ વિગતો માટે.
જી સોનલ.